કોંગ્રેસના નેતાઓ દ્વારા અ, નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. નવા વર્ષ નિમિત્તે આપને તથા આપના અ, પરિવારના જે અ, મિત્રો જે છે તે સર્વે લોકોને નૂતન વર્ષાભિનંદનની સાથે કોંગ્રેસના જે નેતા છે નરેન્દ્ર રાવત અને પ્રજ્ઞેશ તેવર, તેઓ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહ ગત રોજ યોજાયો હતો. આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના જે નેતાઓ છે અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બે હજાર એકાસીના દિવાળી અને દેવ દિવાળી પછી પ્રથમ અહીંયા વડોદરા શહેર જિલ્લાની અંદર એક અમારું આત્મજ્યોત એટલે બિન રાજકીય એક સ્નેહ મિલન બોલાવવામાં આવેલ છે. એની અંદર બિન કોન્ટ્રાવર્સી, રાજકીય પણ નહીં, સામાજિક અને તમામ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને અમે એક નાની જાહેરાતથી બધા આવ્યા છે અને આજ રોજ એ સ્નેહ મિલન બિલકુલ સફળતાના યારે જઈ રહ્યું છે.
શું નામ આપનું?
મારું નામ ગુણવંતભાઈ પરમાર, પ્રદેશ ડેલિગેટ, વડોદરા.